નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 29/10/2025, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3150થી 3720 રૂપિયા, કલોજી 4000થી 5125 રૂપિયા, રાયડો 1060થી 1250 રૂપિયા, એરંડા 1201થી 1278 રૂપિયા, ચણા 930થી 1115 રૂપિયા, રજકા બીજ 6000થી 8100 રૂપિયા, મેથી 820થી 1300 રૂપિયા, અડદ 950થી 1488 રૂપિયા, મગ 850થી 1670 રૂપિયા, તુવેર 1001થી 1400 રૂપિયા, ધાણા 1225થી 1461 રૂપિયા, અજમો 1850થી 1850 રૂપિયા, સોયાબીન 781થી 851 રૂપિયા, જુવાર 684થી 1012 રૂપિયા, લસણ 425થી 780 રૂપિયા, તલકાળા 2900થી 4294 રૂપિયા, તલ સફેદ 1309થી 1906 રૂપિયા, ઘઉં ટુકડા 523થી 587 રૂપિયા, ઘઉં લોકવન 519થી 535 રૂપિયા, મગફળી ઝીણી 911થી 1192 રૂપિયા, મગફળી 825થી 1171 રૂપિયા, કપાસ 1411થી 1565 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.